મહત્વના સમાચાર આવી રહ્યા છે. માલપુર ધી નાગરિક બેંક દ્વારા એટીએમ સુવિધાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તાલુકાની કામધેનુ ગણાતી બેંક દ્વારા ગ્રાહકોને મળશે સરળ નાણાકીય સુવિધા. તો બેંકના ચેરમેન, પૂર્વ એમએલએ તેમજ એમડી સ્ટાફની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો. બોર્ડ ઓફ ડિરેક્ટરો અને તમામ પદાધિકારીઓને જનતાએ આપ્યા અભિનંદન. તો ગ્રામ્ય વિસ્તારોની બેંકો પણ ગ્રાહકોને ડિજિટલ ઇન્ડિયાનો લાભ આપતી થઈ છે. તો માલપુર નાગરિક બેંક જિલ્લાની શ્રેષ્ઠ અને સારો નફો કરતી બેંક છે.
માલપુર નાગરિક બેંક એક નવી સિદ્ધિનું સોપાન સર કરેલ છે, જેમાં માલપુર નાગરિક બેંકે એટીએમની સુવિધા શેઠ સભાસદો, ખાતાધારકો તેમજ ગ્રામજનો માટે સુપરત કરેલી છે. હું આગ્રહ રાખું કે આ ગામનું એટીએમ સૌથી વધારે સવલતવાળું અને સૌથી ઉપયોગી નીવડશે અને ગ્રામજનો એનો સૌથી વધારે ઉપયોગ કરે. આ કાર્ય કરવા માટે અમારા માનનીય ભૂતપૂર્વ ધારાસભ્ય શ્રી જસુકાકા, એપીએમસીના ચેરમેન શ્રી નિશ્ચલભાઈ, મારા બોર્ડ ઓફ ડાયરેક્ટર તેમજ અમારા સૌથી કાર્ય કરવા માટે એકદમ આગેચ્છુ એવા મેનેજર વસંતભાઈ મહેતા, આ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.